તો જય હિન્દ, ભારત માતા કી જય. ભારતને માં કઈ રીતે કહીએ કે આપણે ગોળો હોય, ગોળો, એમાં એક જગ્યા હોય એ માં હોય ને બીજું તો આ ભારત પૃથ્વી છે, એમાં ભારત કોઈ દિવસ માતા હોય નહીં. પૃથ્વી માતા હોઈ શકે, ભારત માતા હોઈ શકે નહીં. આપણી પાસે એક બોલ હોય, બોલ, અને એમાં એક આપણે થોડું રાઉન્ડ કરીને એમ કહીએ કે આ ફાધર, તો એ હાલે? એટલી જગ્યા ફાધર. એવી રીતે પૃથ્વીનો જે ગોળો છે એમાં જે ભારતનો હિસ્સો છે એટલી જ માં. તો ભારત માતા ક્યારે હોય નહીં. એટલે ભારત માતાની જે એવું ક્યારે આપણે બોલવાનું નહીં, એ આપણી ઉપર ખોટા કરેલું છે. એટલે આપણે પૃથ્વીની જય બોલાવીએ, આખી પૃથ્વી છે એ માં છે, પ્રકૃતિ આપી, પોષણ આપે છે, બધું આપે છે, એટલે આપણે એને માં કહી શકીએ. ભારતને ક્યારેય માં કહેવાય નહીં. તો એ પછી જય ભીમ નમો બુદ્ધાય, બસ welcome, જય ભીમ નમો બુદ્ધાય, ઊભા થઈને એવી રીતે બોલો. પછી જ્યારે આવો ત્યારે શિસ્તતાથી આવીને પેલા વંદના કરવાની, બાબા સાહેબને અને બુદ્ધને વંદના કરી, નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘમ શરણં ગચ્છામિ. આ ત્રણ બોલી અને પછી આપણા અભ્યાસનું, આપણા શિક્ષણનું, આપણે પછી આપણા જેટલા મહામાનવો થયા એ પણ આપણને જ્ઞાન હોવું જોઈએ. એટલે આવું બધું કરીને ખૂબ જ તમને અમે શુભેચ્છા આપીએ છીએ, સાધુવાદ આપીએ છીએ. આપ ભણો ગણો ને આગળ વધો. જ્યારે આપણે કોઈ સારી ડિગ્રી આવે ત્યારે આ વંદના બુદ્ધ વિહારમાંથી આપણે અહીંથી પાયાનું શિક્ષણ મેળવવું છે, આપણે ટ્યુશન ક્લાસથી મેળવવું છે, આવું બધું તમને મગજમાં હોય અને તમારા થકી સારા સમાજનું શિક્ષણ થાય, સારા સમાજનો વિકાસ થાય અને સમાજમાં તમે બધાને સહયોગ બનો એવી હું બધાને શુભકામના આપું છું. જય ભીમ. બોલો. એટલે બેન કાલથી ટ્રેનિંગ અપાવો થોડી, બરોબર? બેન સાધના બેન આપે બધાને લખી દો ને બધાને મોઢે આવડવું જોઈએ.
તો આ
બે ત્રણ
વંદના બુદ્ધ વિહારની અંદર ટ્યુશન ક્લાસીસ ચાલુ થઈ ગયા છે
મોઢે આવડવું જોઈએ. ત્રણ વખત પછી બુદ્ધં
અને બાળકોને બુદ્ધ વંદના
આપણે શું બોલીએ? બુદ્ધમ
કેવી રીતે કરવી
આવતીકાલે મકર સંક્રાંતિ દિવસે.
વિનોદભાઈ, ભગવાન વિનોદ આમ તો એમણે માહિતી આપી.
બુદ્ધં ધમ્મં શરણં પાલી વાત.
હવે આવતીકાલે મકર સંક્રાંતિ એટલે કે સરળ ભાષામાં ખીહર,
બધાને તમારા પ્રશ્ન આવે
ત્યારે પણ આ વંદના બુદ્ધ વિહાર દ્વારા આ બાળકોને બલૂન, પતંગ, ફિરકી ભેટ આપવામાં આવશે અને એ તમામનો શ્રેય આ સારા મિત્ર અને મારા મિત્ર કાંતિભાઈ વાળાને જાય છે કે જેલમાંથી મુક્ત થયા બાદ તાત્કાલિક
વસ્તુ એનો સરસ રીતે ભણાય બધાને વાલ વાર્તા કેટલું આવતા હોય મારે શિસ્તતા રાખવાની. જ્યારે પણ બહાર જાઓ તો આપણા જે ટીચર હોય પરવાનગી લેવાની, તમને
એક શિક્ષણ અને સમાજની પ્રગતિ તરફ એણે જે હરણફાળ દોટ મૂકી છે, બસ આમ જ સ્પીડથી ચાલતા રહે અને સમાજને ઉપયોગી બને એવી શુભકામનાઓ સાથે આજનું આ લે લે બોલો, આણે કીરા ઢીગલા જો વગેડા છે પપુડા. એટલે આવી જ રીતે આગળ વધતા રહે અને સમાજને ઉપયોગી થતા રહે એવી શુભકામનાઓ સાથે નમો બુદ્ધાય, જય ભીમ.